આપ જોઈ રહ્યા છો India News ગુજરાતનું ખાસ બુલેટિન આપણું ગુજરાત અને હું છું આપની સાથે હિના. સમાચારની શરૂઆત કરીશું વિસ્તારથી. વાત કરીએ, rahul gandhi ગુજરાતનો પ્રવાસ પૂર્ણ કરી દિલ્હી જવા રવાના થયા છે. વડોદરા એરપોર્ટથી rahul gandhi Delhi પરત ફર્યા. આજે સવારે વડોદરા એરપોર્ટથી rahul gandhi Anand ખાતે પ્રશિક્ષણ શિબિરમાં હાજરી આપવા પહોંચ્યા હતા. rahul gandhiએ પ્રશિક્ષણ શિબિરના ઉદ્ઘાટન પ્રસંગમાં ખાસ હાજરી આપી નવનિયુક્ત શહેર પ્રમુખો સહિત ગુજરાત પ્રદેશ પ્રમુખોના ઉત્સાહમાં વધારો કર્યો. આણંદ ખાતેના નિજાનંદ રિસોર્ટ ખાતે ત્રણ દિવસ કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિર ચાલશે. આણંદ દૂધ સંઘના હોદ્દેદારો સહિત ગંભીરા બ્રિજ દુર્ઘટનાના પરિવારજનો સાથે પણ rahul gandhiએ સંવાદ કર્યો હતો. rahul gandhiએ નવનિયુક્ત શહેર પ્રમુખોની સત્તામાં વધારો કરી બૂથ પ્રમુખ સુધીના કાર્યકર્તાઓને વધુ સત્તા આપી છે.
જી, આજનો દોરો હતો rahul gandhiજીનો, આખો દોરો પૂર્ણ થયો. કેવી રણનીતિઓ બનાવવામાં આવી છે? આગામી સમયમાં ચુનાવો પણ આવી રહ્યા છે, શું કહેવું?
દેશના નેતા, જનનેતા, ન્યાય યોદ્ધા rahul gandhiજી આજે ગુજરાતની પાવન ધરા પર આવ્યા હતા. નવનિયુક્ત જિલ્લા પ્રમુખશ્રીઓ માટે ત્રણ દિવસની સંગઠન સૃજન પ્રશિક્ષણ તાલીમ શિબિર આણંદમાં ચાલી રહી છે. નવા નિમાયેલ જિલ્લા પ્રમુખશ્રીઓને રાહુલજીએ માર્ગદર્શન આપ્યું છે. આવનારા સમયની રણનીતિ અને કાર્યક્રમ બાબતે વિસ્તૃત સંવાદ થયો છે. સાથે સાથે રાહુલજીએ જે પશુપાલકો છે, દૂધ ઉત્પાદકો છે, જે કોઓપરેટિવ સેક્ટરના લીડરો છે, એમની સાથે પણ વિસ્તૃત ચર્ચા કરી છે. જે સહકારી માળખાનું ભગવાકરણ થયું છે, જે સરકારીકરણ થયું છે, જે ભ્રષ્ટાચાર ચાલે છે, જે ભરતીઓમાં લાખો રૂપિયા લેવાઈ રહ્યા છે, પશુપાલકોના હક છીનવાઈ રહ્યા છે, એ બધી જ રજૂઆતો રાહુલજીએ સાંભળી છે અને આવનારા સમયમાં ગુજરાત કોંગ્રેસ ગુજરાતમાં જે સહકારી માળખામાં ભ્રષ્ટાચાર છે એને ખુલ્લો પાડવા માટે, પશુપાલકોને, સભાસદોને એના અધિકાર આપવા માટેની લડાઈ લડવાનું નક્કી થયું છે. સાથે સાથે ગંભીરાનો જે બ્રિજ તૂટ્યો અને સરકારની ગુનાહિત બેદરકારીને કારણે એકવીસ લોકોના જીવ ગયા, રાહુલજીએ ત્યારે પણ સંવેદના વ્યક્ત કરી હતી અને આજે પણ એ મૃતકના પરિવારજનો સાથે મુલાકાત કરી છે, એમને સાંત્વના આપી છે. અને જે ભાજપના કમિશન રાજને કારણે, ભ્રષ્ટાચારને કારણે ગુજરાતમાં એક પછી એક આવી હોનારતો થઈ રહી છે, લોકોના જીવ જઈ રહ્યા છે, એ બાબતે રાહુલજીએ ચિંતા કરી છે અને આવનારા દિવસોમાં વધારે ગુજરાતના લોકોનો સંપર્ક થાય, વધારે લોકો સાથે મુલાકાત કરી, સંવાદ કરી અને વધારે પ્રવાસ કરવાની પણ રાહુલજીએ તૈયારી બતાવી છે. ગુજરાત અને ગુજરાતીઓ માટે જ્યારે પણ જરૂર પડે ત્યારે હું તમારી વચ્ચે હાજર હોઈશ એવું આશ્વાસન ને ભરોસો રાહુલજી આજે બધાને આપ્યો છે.
આગામી સમયમાં ચુનાવો પણ આવી રહ્યા છે, શું નિર્દેશ આપવામાં આવ્યો છે તમામ સંગઠન?
ત્રણ દિવસની પ્રશિક્ષણ શિબિર ચાલી રહી છે. આજે એનો પહેલો દિવસ હતો. હજુ બે દિવસ પણ જિલ્લા પ્રમુખો સાથે અમારા અલગ અલગ નેતાઓ વિસ્તૃત ચર્ચા કરશે. એમના પણ અભિપ્રાયોને એક વધારે પરામર્શ કરીને રણનીતિ નક્કી કરવામાં આવશે અને છેલ્લા દિવસે આવનારા સમય માટેનો રોડમેપ પણ જાહેર કરવામાં આવશે.
જી, આજે rahul gandhi Vadodara પધાર્યા હતા પ્રશિક્ષણ શિક્ષણમાં હાજરી આપવા માટે, તો એના વિશે શું કહેશો?
સમગ્ર દેશની અંદર જ્યારે આ લોકશાહી સરમુખત્યારશાહીમાં પલટાઈ જતી હોય તો ગરીબ મધ્યમ વર્ગના મસીહા રાહુલજી, કે જે ત્યાગ અને બલિદાનના પરિવારમાંથી આવતા એ રાહુલજીએ જ્યારે ગુજરાતમાંથી જે સડો ઉત્પન્ન થયો છે એ સડો દૂર કરવા માટે આજે જે સુજન સંગઠન અભિયાન અંતર્ગત વડોદરા એરપોર્ટ પરથી પસાર થયા અને એમણે સ્થાનિક કાર્યકરોની મુલાકાત લીધી. આજે તમે જોશો કે કાર્યક્રમની અંદર ગુજરાતના તમામ જિલ્લાઓના નિમાયેલા પ્રમુખોને જે જવાબદારી સોંપી છે અને જવાબદારીની સાથે જે પાવર સોંપ્યો છે, આજે પ્રમુખને જે ઓવરપાસ કરનાર લોકો હતા, જે ભૂતકાળની અંદર ગેરરીતિઓ રચાતી હતી, પોતાના મન માનીતા લોકોને જે રીતના પ્રોત્સાહન મળતું હતું અને જે કાર્યકરો હતા એ વેરવિખેર થતા હતા, પણ રાહુલજીએ આ બાબતમાં સાચી તપાસ કરીને આજે પ્રમુખોને જે જવાબદારી આપી છે, આજે સમગ્ર ગુજરાતની અંદર એક આનંદની લહેર ઉભરાઈ આવી છે અને કાર્યક્રમમાં ઉત્સાહ આવી રહ્યો છે. આજે રાહુલજીએ જે પ્રદેશ પ્રમુખ બદલ્યા હોય ત્યારબાદ દરેક તમામ જિલ્લાઓમાં પ્રમુખો બદલ્યા હોય અને રાહુલજી બૂથ લેવલ સુધી પણ ધ્યાન આપશે એવો એમનો મક્કમ નિર્ધાર છે. આ દેશની અંદરથી ભય, ભૂખ ને ભ્રષ્ટાચાર જે આચરાયો છે એને નાશ કરવા માટે રાહુલજીએ જે બીડું ઉઠાવ્યું છે. સમગ્ર કોંગ્રેસ કાર્યકરો સમરી આને સામાજિક આજે તમે જોશો તો વડોદરા એરપોર્ટ પર મોટી મોટી સંખ્યામાં એમનું સ્વાગત કરતા લોકો આનંદ ઉમળકાથી ઉભેલા હતા. રાહુલજી ફક્ત અહીંયાથી પસાર થવાના હતા અને જો આટલા કાર્યકરો ઉભા હોય તો આ દેશની અંદર જ્યારે રાહુલજીને જો સુકાન આપવામાં આવશે અને એ નિર્ણય પ્રજાનો પણ હશે અને પ્રજા પણ આજે આ ત્રીસ વર્ષથી ગુજરાતમાં ત્રાસેલી છે અને છેલ્લા દસ વર્ષથી ભારતની ટોચ પર બેઠેલા કેટલાક લોકોની ગેરરીતિઓ, ભ્રષ્ટાચાર, ગરીબ મધ્યમ વર્ગનું હનન, રોજગાર હોય, શિક્ષણ હોય, તમામ ક્ષેત્રે જે અત્યાચાર ચાલી રહ્યો છે એનો મક્કમ અવાજ rahul gandhi છે. આ દેશનું નેતૃત્વ એમના હાથમાં આવશે તે દિવસ દિશા ચોક્કસ બદલાશે. એ અભિગમ સાથે આજે રાહુલજી વડોદરા ખાતે એરપોર્ટથી પસાર થયા છે. આણંદમાં એમણે પ્રમુખોને જે કંઈક સલાહ સૂચન આપી છે, દૂધ મંડળીઓના જે ભોગ બનેલા લોકો છે કે જેને લાખો રૂપિયાનું કૌભાંડ, કરોડો રૂપિયાનું કૌભાંડ મંડળીઓ દ્વારા થયેલું છે, એના ભોગ બનેલા લોકોની પણ મુલાકાત લીધી છે. રાહુલજી પાયા સુધી પહોંચવાની પ્રયત્નમાં છે અને તમામ કાર્યકરો, તમામ આગેવાનો રાહુલજીની સાથે છે. મહેશ સોલંકી, ચેરમેન, અનુસૂચિત જાતિ, વડોદરા શહેર કોંગ્રેસ.
તો આ તરફ આપણે હવે આગળ વાત કરીએ સાબરકાંઠાની. સાબરકાંઠા જિલ્લામાં હવે સ્થાનિક ડાંગરની જાતોને બદલે સમય બદલાયેલા સમય સાથે બાસમતી ડાંગરનું વાવેતર શરૂ થયું છે. હિંમતનગર અને પ્રાંતિજ તાલુકામાં ખાસ કરીને ડાંગરનું વાવેતર મોટા પ્રમાણમાં થતું જોવા મળે છે. આ વિસ્તારની ડાંગરની જાત સલાલની ડાંગર સત્તર જાણીતી છે. આ ઉપરાંત ગુજરી ડાંગર પણ અહીં મોટા પ્રમાણમાં વાવેતર થતી હોય છે. હવે સાબરકાંઠામાં બાસમતી ડાંગરની ખેતીની શરૂઆત થઈ છે. અહીં કેટલાક ખેડૂતોએ પરંપરાગત ડાંગરની ખેતીને બદલે બાસમતી જાતના ચોખાનું ઉત્પાદન થાય એ માટે બાસમતી ડાંગરનું વાવેતર શરૂ કર્યું છે. અગાઉના વર્ષોમાં ખેડૂતોએ કરેલા પ્રયાસથી સફળતા મળતા હવે ખેડૂતોએ બાસમતી ખેતીનું વાવેતર શરૂ કર્યું છે.
વિપુલભાઈએ બાસમતી ડોગરનું વાવેતર કર્યું છે, તેનું ઉત્પાદન એ સારું મળે છે, તેના ભાવે સારા મળે છે. પણ ગુજરાતમાં કોઈ જગ્યાએ એનું ખરીદ કેન્દ્ર નથી. એક સરકારનું ભલામણ છે કે એનું ખરીદ કેન્દ્ર ચાલુ કરે, કારણ કે આ બાસમતી ડાંગર વેચવા માટે કોટા અથવા બુંદી જવું પડે છે. એના લીધે ખેડૂતોને સમય હોય છે, એટલા માટે વરસાદી વાતાવરણ ઘેર સંગ્રહ કરવાનો ટાઈમ નહીં હતો, એના લીધે લોકો વાવતા નથી.
શું નામ?
અશોકભાઈ પટેલ.
આખા ગુજરાતમાં લોકલ વેરાયટીનું વાવેતર થતું હોય છે ડાંગરનું. મોટાભાગે એમાં ગુજરી છે, ગુજરાત સત્તર, ગુજરાત તેર એવા પ્રકારનું વાવેતર થાય છે, જેનું ઉત્પાદન મળે છે, પરંતુ બજારમાં એનો ભાવ થોડો ઘણો ઓછો મળતો હોય છે. એના અનુસંધાને અમે છેલ્લા દસેક વર્ષથી આખા ગુજરાતમાં સૌપ્રથમ સાબરકાંઠા જિલ્લામાં બાસમતી ડાંગરનું વાવેતર ચાલુ કરેલ છે, જેનું ઉત્પાદન લગભગ ગુજરીની સમકક્ષ ગણાય છે, પરંતુ ભાવ ગુજરી કરતાં થોડો વધારે મળે છે, જેના કારણે ખેડૂતને થોડો મહદઅંશે ફાયદો થતો હોય છે. આ જે બાસમતી ડાંગરમાં પણ ઘણી બધી વેરાયટી આવે છે, અગિયાર એકવીસ, સત્તર અઢાર, અઢાર પંચ્યાસી, અને આના જે ચોખા નીકળતા હોય છે બધા મોટાભાગના ચોખા એક્સપોર્ટ થતા હોય છે, જે મોટાભાગે સાઉદી અરેબિયન કન્ટ્રી, યુરોપિયન કન્ટ્રીમાં થતા હોય છે.
આ વેચવા માટે આપણે ક્યાં જવું પડતું હોય છે?
આનું વેચાણ અર્થે ગુજરાતમાં કોઈ માર્કેટ અવેલેબલ અત્યારે નથી, પરંતુ વેચાણ અર્થે રાજસ્થાન અથવા પંજાબ હરિયાણા લાઈન પર જવું પડતું હોય છે, જેમાં આપણને નજીક કોટા અને બુંદીનો મંડી પડે છે, તો અમે કોટા અથવા બુંદી આનો વેચાણ અર્થે જઈ રહ્યા છીએ.
જૂનાગઢથી સમાચાર જોઈએ. junagad વિસાવદરમાં આત્મવિલોપનની ચીમકી આપનાર માલધારીને લોકઅપમાં બંધ કરતી પોલીસ. અઢાર દિવસથી ગૌચર જમીન મામલે ઉપવાસ પર બેઠેલા માલધારીઓ કરી રહ્યા છે ન્યાયની પુકાર અને જગાભાઈ ભરવાડે ગૌચર મામલે નિર્ણય નહીં લેવાય તો આત્મવિલોપનની ચીમકી આપી હતી. પોલીસે વિસાવદરના કાલસારી ગામે પહોંચી જગાભાઈ ભરવાડને પકડી વિસાવદર પોલીસ મથકે લઈ જવાયા. આસપાસના તમામ માલધારીઓ રોષમાં આવી જતા વિસાવદર પોલીસ સ્ટેશને એકઠા થયા. જગાભાઈ ભરવાડને છોડી દેવા માંગ કરી રહ્યા છે.
મારું નામ છે વનરાજ ભરવાડ. કાલસારી ગૌચર બાબતની લડત લડી છે. પછી અમે આત્મવિલોપનની ચીમકી આપી હતી. અમારા એક યુવાને અંદર લોકઅપમાં જમા કર્યો છે અને એના સમર્થનમાં અમે બધા આવ્યા છીએ. કેમ કે ટીડીઓ તલાટી સાહેબ તો કંઈ બોલતા જ નથી સાહેબ. એને ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે પૈસા આપેલા છે. કાલે એની હાજરીમાં ધમકી આપી છે ભૂમાફિયાઓ દ્વારા કે અહીંયા આવતા નહીં, આમ કરી નાખું, તેમ કરી નાખું, ગેર અપશબ્દ બોલ્યા છે એ લોકો. તો અત્યારે અધિકારીની હાજરીમાં જો ધમકી દે તો ટીડીઓ સાહેબ, તલાટી સાહેબ કંઈ બોલ્યા નહીં. એને કીધું ભાઈ તમે જોવો છો ને, કે ભાઈ અમે જોઈએ છીએ, પણ કે અમારે કે અમે કાંઈ ન કરી શકીએ, એવો જવાબ આપીને વયા ગયા છે.
અત્યારે અહીંયા પોલીસ સ્ટેશન આવવાનું કારણ શું?
અમારે એક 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 વ્યક્તિને ધરપકડ કરેલી છે, તો એના સમર્થનમાં બધા લોકો આવેલા છીએ.
તમારે માગણી શું છે તમારી?
અમારી માગણી ગૌચર ખુલ્લું કરાવવા બાબતે છે. અધિકારીઓ ટીડીઓ સાહેબને એવું કહે છે કે ગૌચર ખુલ્લા છે, પણ હાલ ક્યાંય ખુલ્લા છે અને બધે પેક કરેલા છે. પછી માનો કે એવું ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું, ટીડીઓ સાહેબ, તલાટી સાહેબ, કાલસારી ગામના તલાટી સાહેબ એ આગળ ટુ વ્હીલ લઈને જઈને ફોન કરતા હતા કે ભાઈ તમે ખુલ્લું કરી નાખો, અમે ચેકિંગમાં આવીએ છીએ, અમે ચેકિંગમાં આવીએ છીએ. આવી રીતે ખુલ્લા કરાવતા, પણ ખાલી ઝાપા ખુલ્લા કરાવી આપે. પણ આપણે કેમ કે સાહેબ અમારે એક જણા બિહાડી ગયો ખબર પડે કે નહીં, હું કોઈ બિહાડીશ નહીં, હું એકલો જ આવી જાય છે.
કેટલા સમયથી આ ઉપવાસ ઉપર બેઠેલા છે આ લોકો?
બે હજાર આઠથી હાલે છે, પણ હાલ હાલ આ છેલ્લે વીસ દિવસ થયા છે.
કોઈ અધિકારીઓ કે રાજકીય આગેવાનો આવ્યા?
નહીં, રાજકીય આગેવાનો કોઈ આવેલ નથી, અધિકારીઓ કોઈ આવેલ નથી. આવે અમને ધમકી દે. અંદર હમણાં મામલતદારે બોલાવ્યા હતા, એક જણાને બે જણાને બોલાવે કે ભાઈ તમારું થઈ જાય થઈ જાય, પણ કોઈ કંઈ કરતું નથી સાહેબ. ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું કે બધાની મિલી ભગત એવું લાગી રહ્યું છે અમને.
તો મહીસાગરની વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લાના આડદરી ધોધમાં બે કિશોર ડૂબ્યા. મૂળ રાજસ્થાનના બે કિશોરની બાઇક ધોધની પાસે મળી આવી. રાજસ્થાનના યુવકોની બાઇક ધોધની બહાર મળી આવતા બંનેની શોધખોળ હાથ ધરવામાં આવી. લુણાવાડા નગરપાલિકાની ફાયર ટીમ દ્વારા શોધખોળ કરવામાં આવી રહી છે. એક કિશોરનો મૃતદેહ મળી આવ્યો, અન્યની શોધખોળ હાથ ધરવામાં આવી છે. પ્રિન્સ કુમાર અને સુનિલ કુમાર ડામોરના નામના કિશોર ડૂબ્યા છે. તો આ તરફ વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં જવાહરનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં વર્ષ બે હજાર નવમાં રણોલી જીઆઈડીસી ખાતે આવેલા એલએન્ડટી કંપની પાસે કોન્ટ્રાક્ટર પાસે મજૂરીના પૈસા લેવા બાબતે બોલાચાલી થઈ હતી અને ઉશ્કેરાયેલા શ્રમજીવીએ કોન્ટ્રાક્ટર પર પાવડાના પાવડાના હાથથી હુમલો કરી મોત નિપજાવી નાસી છૂટ્યો હતો. તેને જવાહરનગરે પોલીસે સોળ વર્ષ બાદ રાજસ્થાનથી ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં આવેલા તખલ્લુસ પાર્કમાં રહેતા ઇમરાન ઉર્ફે મુન્નો પ્યારે સાહેબ દાઈમા રણોલી જીઆઈડીસીમાં આવેલા એલએન્ડટી કંપનીમાં કોન્ટ્રાક્ટર તરીકે કામ કરતા હતા. તેઓની સાથે રાજસ્થાનના બાંસવાડાના નાગાભાઈ સારેલ પણ મજૂરી કામ કરતા હતા. મજૂરીના પૈસાની માંગણી કરી હતી. બંને વચ્ચે બોલાચાલી થઈ હતી, જેથી ઉશ્કેરાયેલા મજૂર નગાભાઈ સારેલે નજીકમાં પડેલા પાવડાના હાથા વડે કોન્ટ્રાક્ટર મુન્ના દાયમા પર હુમલો કરતા માથાના તથા પેટના ભાગે તેમજ હાથ પર ગંભીર ઈજા પહોંચાડતા કોન્ટ્રાક્ટર ઇમરાન ઉર્ફે મુન્નાનું મોત નીપજ્યું હતું.
જવાહરનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે હજાર નવની સાલમાં એક મર્ડરનો બનાવ બનેલો. એલએન્ડટી જે કંપનીની ઓફિસ છે એના પરનો જે રોડ છે ત્યાં મુન્નાભાઈ ઇમરાન ઉર્ફે મુન્ના કરીને એમની હત્યા કરવામાં આવી હતી. જે તે સમયે આરોપી નાસ્તો ફરતો હતો, આરોપી કોણ હતો એ પણ ખ્યાલ નહોતો અને કયા બાબતે ઝઘડો થયો એ પણ ખબર ન હતી. પણ મહેરબાન સીપી સરની નાસ્તા ફરતા પકડવાની ડ્રાઈવ અંતર્ગત પરમાર પીઆઈએ પોતાના માણસો અને ટેકનિકલ સોર્સિસનો ઉપયોગ કરી અને હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરી અને કાગળોનો અભ્યાસ કરી સોળ વર્ષ બાદ આ ઝઘડો છે એ મજૂરીના પૈસા આપવા બાબતે જે મરણ જનાર છે લેબર કોન્ટ્રાક્ટર હતા અને જે હાલનો આરોપી છે સોળ વર્ષ બાદ પકડેલો છે એ ત્યાં લેબરર તરીકે કામ કરતો હતો અને પૈસાના ઝઘડામાંથી આ મર્ડરનો બનાવ બનેલો હતો.
તો જસદણથી સમાચાર જોઈએ. જસદણ શહેર ભાજપ પરિવાર દ્વારા આજે ચિતલિયા રોડ પર આવેલા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફુલહાર કરી કારગિલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ઓગણીસો નવ્વાણુંમાં કારગિલ વિજય પછી ભારતના તત્કાલીન વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીએ છવ્વીસ જુલાઈને કારગિલ વિજય દિન તરીકે જાહેર કર્યો હતો. આ દિવસે શહીદ ભારતીય સૈનિકોના બલિદાન અને માન આપવાનો દિવસ છે. ભારત રત્ન ભાજપ પરિવાર દ્વારા આજે કારગિલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં બહોળી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે આપણા ભારતના પૂર્વ વડાપ્રધાન સ્વર્ગવાસી અટલ બિહારી વાજપેયીએ પાકિસ્તાન ઉપર કારગિલ યુદ્ધ કર્યું અને કારગિલ યુદ્ધને આજ છવ્વીસમી જુલાઈએ આપણે વિજય મળ્યો હતો. અને શહીદોની યાદમાં અને આપણા દેશના વડાપ્રધાને જે કાર્ય કર્યું હતું તેને સત્કારવા માટે આજે જસદણ ભારતીય જનતા પાર્ટી દ્વારા શહીદોને યાદ કરી અને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને સરદાર સાહેબની સ્ટેચ્યુને ફૂલહાર કરી અને બધાએ શ્રદ્ધાંજલિ આપી હતી.
તો આ તરફ આપણે આગળ વાત કરીએ તો વેસ્મા ગામની મુખ્ય બજારના દુકાનોમાં ચોરી કરવા આવેલા ચોર સીસીટીવીમાં કેદ થયા છે. આ દુકાનોનું વેસ્મા પોલીસ ચોકીથી લગભગ બસો મીટરનું અંતર હોઈ શકે છે. નવસારી જિલ્લાના વેસ્મા ગામના મુખ્ય બજાર વિસ્તારમાં આવેલા તેલ, ઇલેક્ટ્રિક સામાન, મોબાઈલ ફોન તથા કપડાં સિલાઈ કામની જેવી ચાર દુકાનોના તાળા તોડી ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. મધ્યરાત્રિએ ચારેક યુવાનો દુકાનના તાળા તોડી શટર ઊંચું કરીને દુકાનમાં ઘૂસવાનો પ્રયાસ કરતા હોય તેવા દ્રશ્ય સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. ચોરી કરવાના પ્રયાસની સમગ્ર ઘટના અને તસ્કરોના ચહેરા હરિઓમ ટ્રેડિંગ કંપની નામની દુકાનના બહાર લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી.
રાહુલભાઈ, આજે વાપીમાં વરસાદ પડ્યો, કેટલી મુશ્કેલી?
મુશ્કેલો તો છે જ સાહેબ. હવે આ ગરનાળા બધા ભરાઈ ગયેલા છે, બે ગરનાળા પેક છે. ત્યાં ફાટક પર જાઓ તો ત્યાં આટલું ટ્રાફિક લાગેલું છે, કારણ આ ગરનાળા બે બંધ છે. બ્રિજ તોડીને રાખ્યો છે, એને કોઈ એનું કોઈ જવાબદારી નથી કે ક્યારે ક્યારે બનશે, કેટલા દિવસ બનમાં હજી લાગશે, એને કંઈ ખબર નથી.
આજે કેટલી મુશ્કેલી?
આજે બી મને બહુ ત્રાસ જ છે. હવે આખું ફરીને જવાનું અને આવવાનું પાછું બધી જગ્યા. અને અમે માર્કેટિંગવાળા છે, વા ચલા જવાનું છે.
ક્યાં જવું તમારે?
હવે વાપી અહીંયા ગુંજન સાઈડથી તમારે ચલા જવું હોય ઓછામાં ઓછા કલાક લાગી જાય છે ક્યાંય બી ફરવામાં.
અને ફાટક આગળ બહુ મોટો ટ્રાફિક છે.
બહુ ટ્રાફિક છે ત્યાં.
શું માગ છે સરકાર પાસે? પાણી જમીન.
સરકાર પાસે એ પાણી ની ભરાય ને ખાડા બધા રસ્તાઓના જે બધા પડેલા છે એ બધા પૂરો, એની જ બધી અમારી માગ છે, બીજું કંઈ નહીં. અમે વોટ આપીએ છીએ તો એ વોટનું કંઈક તો.
નવસારીની વાત કરીએ તો નવસારી જિલ્લાના દાંડી રોડ પર આવેલા માનવ કલ્યાણ ટ્રસ્ટ મમતા મંદિરમાં હાલ પાંચસો જેટલા બાળકો, દિવ્યાંગ બાળકો શાળામાં વિનામૂલ્યે અભ્યાસ કરવામાં આવે છે. ત્યાં અભ્યાસ કરતા મનોદિવ્યાંગ બાળકો દ્વારા દેશની રક્ષા કરતા જવાનો માટે હાથથી રાખડી બનાવીને મોકલવામાં આવી હતી. નવસારી વિજલપોર ઓગણીસો સિત્તેરથી કાર્યરત મમતા મંદિર દિવ્યાંગ બાળકોને રહીને અભ્યાસ કરે છે. ધોરણ નવથી બારના બાળકો જેઓ મૂક બધિર હોય તેવા બાળકો દ્વારા રક્ષાબંધન પર્વ નિમિત્તે દેશની સુરક્ષા માટે સરહદ પર ફરજ બજાવતા જવાનોને હાથે રાખડી હાથે બનાવેલી રાખડી મોકલી તેમની સુરક્ષા અને તેમના માટે પ્રાર્થના કરવામાં આવી હતી. મૂકબધિર બાળાઓ છેલ્લા ઘણા વર્ષોથી પરિવારથી દૂર રહી શાળા અભ્યાસ કરતા હોય છે. શાળામાં બાળકો માટે પોતાના પગ પર થાય તે માટે પ્રિન્ટિંગ પ્રેસ, હસ્તકલા અને સીવણ ક્લાસ જેવી પ્રવૃત્તિ કરવાની બાળકોને પોતાના પગભર કરવાનો અનોખો પ્રયાસ શાળા દ્વારા કરવામાં આવ્યો છે.
નમસ્તે, મારું નામ મનીષાબેન એન રાઠોડ છે. હું ઉદ્યોગ ટીચર છું મમતા મંદિર સ્કૂલમાંથી ને અહીંયા અમે ઘણી બધી વસ્તુઓ બનાવીએ છીએ. તેમાં ફાઈબર કેળના જે રેસા હોય તેમાંથી ગણપતિ, પછી વોલપીસ એવું બનાવીએ છીએ ને દૂધની કોથળી જે અહીંયા બાળકોને આપવામાં આવે, વેસ્ટ દૂધની કોથળી, તેમાંથી તોરણ બનાવીએ છીએ, ઝુમ્મર બનાવીએ છીએ, મોતી વગેરેની આઈટમો બનાવીએ છીએ. ને અત્યારે અમે રક્ષાબંધન માટે રાખડીઓ બનાવી છે, જે પચાસેક સ્ટુડન્ટ્સ ભેગા મળીને બનાવી છે ને તેમાંથી સિત્તેરેક રાખડી બનાવીને સરહદ પર બી મોકલેલી છે સૈનિકો માટે. અને.
મારું નામ વિનોદચંદ્ર એન જોશી છે. હું અહીંયા એડમિન તરીકે ફરજ બજાવી રહ્યો છું. માનવ કલ્યાણ ટ્રસ્ટ ઓગણીસો સિત્તેરથી દિવ્યાંગોના ક્ષેત્રે કાર્યરત છે. અહીં દિવ્યાંગ બાળકોને શૈક્ષણિક અને ઔદ્યોગિક તાલીમ આપી પુનઃભર કર પુનઃ સ્થાપિત કરવાનો વિનમ્ર પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ બાળકોને રહેવા, જમવાની અને શૈક્ષણિક સુવિધા વિનામૂલ્યે પૂરી પાડવામાં આવે છે. ત્રણસો જેટલા મૂકબધિર બાળકો અભ્યાસ કરી રહ્યા છે અને બસો જેટલા મનોદિવ્યાંગ બાળકો અભ્યાસ કરી રહ્યા છે. અભ્યાસ બાદ આ બાળકોને અપંગ તાલીમ અને પુનર્વસન ઉદ્યોગ ભવનમાં વિવિધ ઉદ્યોગોની તાલીમ આપવામાં આવે છે, જેમાં પ્રિન્ટિંગ પ્રેસને લગતી, સીવણને લગતી, હાથસાળને લગતી તાલીમો આપવામાં આવે છે અને એ રીતે બાળકોને પગભર કરવામાં આવી રહ્યા છે. અમોને વિના ટેન્ડરે ખરીદી માટેનું પણ સર્ટિફિકેટ ખાણ અને ખનિજ વિભાગ તરફથી આપવામાં આવેલું છે, એટલે અમે કોઈપણ જાતના ટેન્ડરની પ્રક્રિયામાં પડ્યા સિવાય પણ ઓર્ડર લઈ શકીએ છીએ. હાલમાં અમારી મૂકબધિર બાળાઓએ રાખડી બનાવી હતી, જે રાખડીઓ અમે સરહદ પર આપણા આપણું રક્ષણ કરતા સૈનિકો માટે મોકલ મોકલેલ છે.
નવસારીથી સમાચાર જોઈએ. નવસારી જિલ્લાના દાંડી રોડ પર આવેલા માનવ કલ્યાણ ટ્રસ્ટ મમતા મંદિરમાં હાલ પાંચસો જેટલા બાળકો, દિવ્યાંગ બાળકો શાળામાં વિનામૂલ્યે અભ્યાસ કરવામાં આવે છે. ત્યાં અભ્યાસ કરતા મનોદિવ્યાંગ બાળકો દ્વારા દેશની રક્ષા માટે હાથથી બનાવેલી રાખડી મોકલીને બનાવવામાં આવે છે.
મારું નામ પિયુષ ઢીમ્મર છે.
આજે સવારે શું ઘટના બની હતી?
અહીં જૂના થાનાથી ટાટા સ્કૂલ જવાવાળો જે ઝવેરી સડક ખત્રીવાર રહીને એક રોડ જાય છે, ત્યાં એક આઈસર ટેમ્પાએ એક ડીપીમાં અકસ્માત થવાના કારણે ડીપીમાં જે પ્રમાણેનું જે ઓઇલ હોય છે તે ઓઇલ રસ્તા પર પથરાવાના કારણે એ ઓઇલ બધી જે ગાડીઓ અવરજવર કરે છે તેના ટાયરમાં અવારનવાર આવવાના કારણે ને આખા રસ્તા પર પથરાવાના કારણે લગભગ ત્રીસથી વધુ બાઇક ચાલકો, મોપેડોનું અકસ્માત થયું હતું સ્લીપ થવાના કારણે, જેના કારણે ઘણા લોકોને ઈજા થઈ હતી, ઘણા લોકોને ડિસ્પેન્સરી કે હોસ્પિટલોમાં ખસેડવામાં આવ્યા હતા. તાત્કાલિક ધોરણે આવો બનાવ બનવાના કારણે સ્થાનિકો હચમચાઈ ગયા હતા. એક એક અકસ્માતમાં ઉચકે એટલે બીજા ભાઈ પડી જતા હતા, બીજાનું ઉચકે એટલે બીજાને રાહત આપે એટલે ત્રીજા ભાઈ અકસ્માત થતો હતું. આવો બનાવો જોતા તાત્કાલિક ધોરણે ફાયર બ્રિગેડ, પોલીસવાળા કે સ્થાનિક મહાનગરપાલિકાનો સંપર્ક કરતા માઇનોર ખાતું આવી ગયું હતું અને જીની ગ્રીક અને જે પ્રમાણે ભૂકી નાખીને આ જે ઘટના બની હતી એના પર.
તો પવિત્ર શ્રાવણ માસના પ્રથમ શનિવારે શહેરના શ્રી હનુમાનજી મંદિરમાં ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. જ્યારે સુરસાગર હટીલા હનુમાનજીને વાઘા ધારણ કરી કરાવવામાં આવ્યા હતા, સાથે જ નાડાછોડીના હિંડોળા કરવામાં આવ્યા હતા. આજે વિક્રમ સંવત બે હજાર એક્યાસીને શ્રાવણ સુદ બીજને પવિત્ર શ્રાવણ માસનો પ્રથમ શનિવાર છે, ત્યારે સમગ્ર હનુમાનજી મંદિરોમાં વહેલી સવારથી ભક્તો હનુમાનજીના દર્શન અને પૂજન કર્યા હતા. ત્યારે વડોદરા શહેરના હરણી શ્રી ભીડભંજન હનુમાનજી દાદાના મંદિર ખાતે વહેલી સવારથી જ ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે શહેરના સુરસાગર તળાવ પાસે આવેલા પૌરાણિક શ્રી હટીલા હનુમાનજી મંદિર ખાતે હનુમાન દાદાને વાઘા ધારણ કરાવવામાં આવ્યા હતા, સાથે જ નાળાછોડીના હિંડોળા દર્શન ભક્તોએ કર્યા હતા. અહીં રાત્રે હટીલા હનુમાનજી પરિવાર દ્વારા સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું છે. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન હટીલા હનુમાનજી મંદિર ખાતે દરરોજ રાત્રે રામધૂન કરવામાં આવે છે. આગામી ઓગણત્રીસ તારીખને મંગળવારે અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું છે, જે વહેલી સવારથી રાત્રે આઠ વાગ્યા સુધી રહેશે. અહીં પવિત્ર શ્રાવણ માસમાં દર શનિવારે હનુમાન દાદાને અલગ અલગ વાઘા પહેરાવી તથા હિંડોળા તૈયાર કરવામાં આવશે.
પુણ્ય, પાવન અને પવિત્ર માસ એટલે શ્રાવણ માસ. શ્રાવણ માસની અંદર દરેક વ્યક્તિ એક શ્રદ્ધાની સાંકળ સાથે જોડાયેલું હોય છે. એમ ધારવામાં આવે છે કે આ સમયકાળની અંદર, આ માસ દરમિયાન અનેકો ભક્તો, શ્રદ્ધાળુઓ ભગવાનની પ્રાર્થના કરે છે, આરાધના કરે છે, સાધના કરે છે. એટલું જ નહીં, આ મહિના દરમિયાન અનેકો પ્રકારના વ્યસનોથી પણ મુક્ત થાય છે. એમ કહેવાય છે કે આ શ્રાવણ માસ પવિત્ર માસ હોવાના કારણે જે વ્યસનમાં જોડાયેલા હોય વ્યક્તિઓ અને જે અક્ષભક્ષ ભોજન લેતા હોય તે પણ શ્રાવણ માસને ખૂબ જ આદર આપે છે અને એની પવિત્રતાને સમજે છે. એવો પાવન શ્રાવણ માસની અંદર હરણી ભીડભંજન હનુમાન મંદિરની અંદર હજારોની સંખ્યામાં લોકો દર્શને આવે છે અને સવારથી આજે ભીડભંજનના દર્શન કરવા માટે વહેલી સવારથી લોકો આવ્યા છે. એટલું જ નહીં, હનુમાનજી પાસે આવી હનુમાન ચાલીસાના પાઠ કરે છે, સુંદરકાંડના પાઠ કરે છે, રામ નામનું કીર્તન કરી હનુમાનજીને રીઝાવે છે અને કહે છે, હે પ્રભુ, કલયુગના એક જાગૃત દેવ તમે છો, તો દરેક આજી વ્યાધિ ઉપાધિ દરેકને દૂર કરો, વિશ્વનું કલ્યાણ કરો, વ્યક્તિનું કલ્યાણ કરો અને સમગ્ર દેશને એવા આશીર્વાદ આપો કે એના કોઈ પણ આધિ વ્યાધિ એને જીવનની અંદર અને દેશ ઉપર ના આવે. અને આજે શ્રાવણના પ્રથમ શનિવારે ભક્તો અહીં પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે હનુમાનજીને દર્શાવી અને પ્રાર્થના કરે છે.
તો હાલના ખાસ બુલેટિન આપણું ગુજરાતના મહત્વના સમાચારોમાં બસ આટલું જ. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેજો India News Gujarat અને રજા આપશો. નમસ્કાર.